નવરાત્રિનો આજે ચોથો દિવસ છે અને મા દુર્ગાના ચોથો અવતાર એટલે મા કુષ્માંડા. માનવામાં આવે છે કે શારીરિક સ્વસ્થતા અને રોગમુક્તિ માટે મા કુષ્માંડાની આરાધના શ્રેષ્ઠ મનાય છે. ત્યારે મા કુષ્માંડાની આરાધના કઈ રીતે કરવી, સહી સામગ્રી દ્વારા રીઝવવા મા દુર્ગાના આ કલ્યાણકારી અવતારને, આવો જાણીએ આ ખાસ વાત શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને ઉપાય જણાવીશ આરોગ્ય માટે. જે લોકોના આરોગ્ય બહુ બગડેલા હોય, બહુ બીમાર રહેતા હોય, શરીરથી બહુ પીડાયા હોય, તો એવા લોકો ખાસ કરીને આજનો ઉપાય કરજો. ઘરેલું ઉપાય છે, આમાં કોઈ ખર્ચો થવાનો નથી, પણ ઉપાય એ માટે કેમ કે અમુક ઉપાયો કરવાથી જો કોઈ વ્યક્તિનું સારું થતું હોય તો ચોક્કસ આપણે એ ઉપાય કરવો જોઈએ. ચૈત્રી નવરાત્રિમાં નવદુર્ગાના નવ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. દરેક દેવી આપે છે અલગ અલગ વરદાન. જેમ કે લક્ષ્મી ધન આપવાનું કામ કરે, સરસ્વતી વિદ્યા આપવાનું કામ કરે. એમ આજે હું વાત કરીશ નવરાત્રિના નવદુર્ગામાંથી એક સ્વરૂપ જેનું નામ છે કુષ્માંડા. કુષ્માંડેતી ચતુર્થકમ. કુષ્માંડા દેવીની આરાધના કરવાનું મહત્વ આજે છે. એવું કહેવાય છે કે આ દેવી સૃષ્ટિની જે રચના કરી છે, આ સૃષ્ટિની રચના આ દેવી દ્વારા થઈ છે. આ સૃષ્ટિમાં જ્યારે ચારે બાજુ અંધકાર હતું, એટલે એવું કહેવાય છે દેવી પુરાણમાં કે માતાજીની હાસ્ય દ્વારા, એ હાસ્યથી સૃષ્ટિની અંદર, બ્રહ્માંડની અંદર રચના થઈ છે અને રોશની પ્રકાશ આવ્યો છે. આ દેવીનું નામ કુષ્માંડ કહેવામાં આવે છે. કુષ્માંડા, કુષ્માંડનો અર્થ થાય છે ગોળ આકાર, જે પૃથ્વી ગોળ આકારની છે એની રચયિતા એટલે કુષ્માંડા દેવી. કુષ્માંડા એટલે આદ્ય શક્તિનું ચોથું સ્વરૂપ. બીજું અર્થ થાય છે કુષ્માંડ એટલે કોળું પણ થાય. ઘણીવાર તમે યજ્ઞ કરતા હોય, નવચંડી યજ્ઞ કરતા હોય, ખબર છે આપણે નવચંડી યજ્ઞમાં પૂજા પત્યા પછી કોળુને કાપવામાં આવે છે, પછી કોળામાં દીવા કરીને આપણે મૂકવા જઈએ છીએ.
એને સંસ્કૃતમાં કોળાને કુષ્માંડ કહેવામાં આવે છે. ત્રીજી વાત, સંસ્કૃતમાં કુષ્માંડને ઉદર પણ કહેવામાં આવે છે. ઉદર કહેતા પેટ. તો અહીંયા એવું કહેવાય છે કે સૌથી વધારે વ્યક્તિ બીમાર જે છે ને એના ઉદરની તકલીફ વધારે હોય, પેટની સમસ્યા વધારે. આ દેવીની આરાધના કરવાથી આરોગ્યની સુખાકારી મળે છે, પેટના દર્દો, પેટના દુખાવાથી શાંતિ મળે છે. આ દેવીની વિશેષ કૃપા માટે વિશેષ ઉપાય કરવા જોઈએ. તમારા ઘરમાં જો તમે આ દેવીને રીઝવવા માંગતા હોય તો શું કરવું જોઈએ? પહેલો તો કે માતાજીનો મૂળ મંત્ર જાણી લો. ઓમ રીમ શ્રીમ કુષ્માંડાયૈ નમઃ. ઓમ રીમ શ્રીમ કુષ્માંડાયૈ નમઃ. આ મંત્રથી તમારા ઘરમાં તમે તમારા કુળદેવીની મૂર્તિ હોય, સ્વરૂપ હોય, યંત્ર હોય તો એને ગંગાજલ પંચામૃતથી શુદ્ધ કરી, મૂર્તિ હોય તો શુદ્ધ કરવાની, ખાલી ફોટો હોય તો ખાલી પાણી છાંટીને લૂછજો, ફોટાની અંદર પંચામૃત ના અર્પણ કરતા, નહીં તો ફોટો બગડી જાય. પણ મૂર્તિ હોય તો મૂર્તિમાં આ પૂજા તમે કરી શકો છો. પંચામૃત ગંગાજલથી શુદ્ધ કરી માતાજીને કંકુ ચોખા દેવીને અર્પણ કરવાના. લાલ કમલના ફૂલ, જો કમર ફૂલ હોય અથવા ગુલાબ હોય તો દેવીને ચોક્કસ અર્પણ કરવા. સરસ મજાનો કપૂરનો ધૂપ આમ દેવીને કરવાનું, ઘીના દીવા કરવાના અને પ્રસાદમાં શીરાનો પ્રસાદ ચોક્કસ આ દેવીને અર્પણ કરવાનો. રહી વાત તમારે વિશેષ ઉપાય કરવા હોય આના કરતાં વિશેષ, તો શું કરી શકાય? જો કદાચ તમને કોળું મળે ને, જેને કુષ્માંડ કહેવામાં છે, કોળું તમારે લાવવાનું અને કોળાને બે ભાગ કરવાના, કોળાને કાપવાનું, એના એકમાંથી બે કરવાના અને કોળાની વચ્ચે વચ્ચે જે કંઈ હોય બીજ, એ બીજડાને થોડા અંદરથી કાઢી એમાં થોડી જગ્યા કરવાની. બંને કોળાને માતાજીની એક બાજુ જમણી બાજુ ને એક બાજુ ડાબી બાજુ એ કોળું મૂકવાનું, કોળાની નીચે કોઈ વાટકી મૂકવાની. ત્યાર પછી લોટ બાંધવાનો, ઘઉંનો લોટ, એમાં હળદર નાખીને દીવડા બનાવવાના અને દીવામાં તમારે ઘી અને તેલ, માતાજીના જમણા હાથ બાજુ ઘી અને ડાબી બાજુ જે કોળાની અંદર દીવો મૂકવાનો એમાં તેલ, આ રીતે દેવીને ઊભી વાટનો દીવો કરવાનો અહીંયા. અને કોળાની અંદર એ દીવડો મૂકવો, એ દીવડાની અંદર તમારે ઘી તેલ પૂરીને દીવા કરીને આ રીતે દેવીની રાત્રે તમે આરાધના કરી શકો છો. હવે રહી વાત, તમારી પાસે જો માતાજીની મૂર્તિ હોય તો તમારે શું કરવાનું? એ મૂર્તિને શુદ્ધ કરી એની ઉપર થોડું થોડું પાણી ચડાવતા રહેવાનું અને હું જે મંત્ર કહું છું તે મંત્ર ખાસ કરીને બોલવાનું. થોડું પાણી માતાજીની ઉપર એક આચમાની ભરીને ચડાવવાનું. બીજી મંત્ર વખત બીજી વાર, ત્રીજો મંત્ર ત્રીજી વાર, આ રીતે તમે જો રાત્રિના સમય સુધી જો આ મંત્રને મતલબ કે ઓછામાં ઓછી દસથી અગિયાર તમે માળા કરો છો ને પછી એ પાણી જે માતાજીને ચડાવ્યું એને તમારે પી જવાનું. પણ માતાજીની ઉપર પાણી ચડાવો ત્યારે એ વખતે પંચામૃત વગેરે બધું જ એક બાજુ માતાજીને શુદ્ધ કરેલા હોવા જોઈએ, કંકુ માતાજી ઉપર હોય બધું કાઢી નાખવાનું. કેમ કે આજે ઘણીવાર અબીલ ગુલાલ આપણે ચડાયેલું હોય અને આ તો અબીલ ગુલાલ એ ઘણી વખત તો કેમિકલવાળા આવે છે, તો એ બધી વસ્તુથી કેમ કે પાણી પીવાનું આવે એટલે માતાજીને પહેલાં એકદમ ચોખ્ખા કરી દો, લૂછી નાખો, ચોખ્ખા પાત્ર મૂકો અને મંત્ર બોલો અને એક એક ટીપું અથવા એક એક ચમચી પાણી તમે માતાજીની ઉપર ચડાવો અને આ મંત્ર ખાસ બોલો. દર્શક મિત્રો, મંત્ર લખી લેજો. મંત્ર થોડો મોટો છે પણ આ મંત્ર તમારી પાસે ચંડીપાઠ હોય તો એમાં પણ આ મંત્ર આપેલો છે, જેને રોગનાશક મંત્ર કહેવામાં આવે છે. અમે આ મંત્રનો ઉપાય અમે ઘણા બધા જગ્યાએ કરેલો છે અને એના સારા પરિણામ પણ મળ્યા છે. પણ મંત્ર થોડો મોટો છે પણ તમને ચંડીપાઠમાં પણ મળી જશે. રોગનાશક પ્રયોગ, રોગનાશક મંત્ર, તો એમાં આવશે આ મંત્ર. મંત્રને લખજો. રોગાનશેષા ન પહંસી તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાનભીષ્ઠાન ત્વામા શ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામા શ્રિતાયા શ્રેતામ પ્રયાંતિ. આ મંત્ર રોગનાશક છે. આ મંત્ર બોલવાનો ધીરે ધીરે અને માની ઉપર તમારે ચડાવવાનું. મંત્ર સુંદર છે, થોડો મોટો છે, પણ બહુ જ ચમત્કારી મંત્ર છે. રોગા ન શેષા ન પહંસી તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલા નભિષ્ટાન ત્વામાશ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતાયા શ્રેતામ પ્રયાંતિ. જો તમે કદાચ મંત્ર ચૂકી જાઓ તો ચિંતા ના કરતા, ફોન કરજો, મંત્ર તમને મોકલાવીશું અને એ મંત્રથી તમે દેવીની રાતે આરાધના કરજો અને એનાથી ચોક્કસ તમને ફાયદો થાય છે. એક મંત્ર બોલો એટલે એક ટીપું પાણી માતાજીની ઉપર ચડાવજો, છેલ્લે બધું પાણી પી જવાનું છે. એક આ ઉપાય કરી શકો. બીજા નંબરની વસ્તુ, આજના દિવસે જો શક્ય હોય તો તમારી આજુબાજુમાં કોઈ જોગણી માનું મંદિર હોય, જેને સંસ્કૃતમાં છિન્નમસ્તા દેવી કહેવામાં આવે છે, તો આજના દિવસે બાર ગુલાબના ફૂલ તમારે જોગણી માને અર્પણ કરવાના છે. અને હું જે કહું છું તે બાર નામ બોલીને તમે જો મૂકશો તો પણ લાભ થશે. કેમ કે ચોથ નવરાત્રિના ચોથા નોરતાના દિવસે દસ મહાવિદ્યાની એક દેવી જેને છિન્નમસ્તા દેવી કહેવામાં આવે છે, જેને જોગણી માતા કહેવાય, તો એ જોગણી માના બાર નામ બોલીને જો જોગણી માના મંદિરે જઈને બાર ફૂલ અર્પણ કરશો ને તો પણ માનું કામ થાય છે, મતલબ માની કૃપા મળે છે. આ ઉપાય, આની પહેલાંનો ઉપાય તમે ઘરે કરી શકો, બાજુમાં બીજો ઉપાય તમારે કરવો હોય તો આ પણ લઈ શકાય છે. હવે જે બાર નામ જે છે છિન્નમસ્તા દેવીના તે તમને કહું છું, તમે લખી લો. ઓમ છિન્નગ્રીવાય નમઃ, ઓમ છિન્નમસ્તાયૈ નમઃ. ઓમ છિન્ન મુંડધારાયૈ નમઃ. છિન્ન મુંડ ધરાયૈ નમઃ. છિન્ન મુંડ ધરાયૈ નમઃ. ઓમ અક્ષતાયૈ નમઃ. ઓમ ક્ષોદક્ષેમકર્યૈ નમઃ. ઓમ સ્વક્ષાયૈ નમઃ. ઓમ સોણી સાચ્છા દનક્ષમાયૈ નમઃ. ઓમ વૈરોચન્યૈ નમઃ. ઓમ વરારોહાયૈ નમઃ. ઓમ બલિદાન પ્રહર સીતાયૈ નમઃ. ઓમ બલિપૂજિતાયૈ નમઃ અને ઓમ વાસુદેવાયૈ નમઃ. આ માતાજીના છિન્નમસ્તા દેવીના બાર નામ જે ચોથા નોરતાના દિવસે આ દેવીના આરાધના કરી બાર ફૂલ જોગણીમાના મંદિર મૂકવાથી પણ લાભ થાય છે. તો દર્શક મિત્રો, આજે ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્રિક ઉપાય મેં તમને જણાવ્યો છે અને ચોક્કસ ઉપાય કરી માના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતાની અનુભવ તમે કરજો. દર્શક મિત્રો, ખાસ કરીને ટીવીની અંદર આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આગળ પણ તમને નવરાત્રિમાં ઉપાયો હું તમને જણાવતો રહીશ, શ્રેષ્ઠ ઉપાયો હશે. કાર્યક્રમ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.